માતાજી, કેમ છો બધાય? તો આજે આપણે જવાનું છે કરાળવાળા મેલડીમાં, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં, ત્યાં જઈને આપણે દર્શન કરાવશું.
તો મિત્રો જો પેટ્રોલ પુરાવાનું હતું તો ફાઇનલી આપણે પેટ્રોલ પુરાવી લીધું છે ને મેડમને ઘડીક અહીંયા ઊભા રાખી દીધા હતા ને આપણે પેટ્રોલ પુરાવીને હવે નીકળવી, આપણે કરાળના મેલડીમાં જવાનું. તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તો મિત્રો જો અત્યારે આપણે વાયવાળા મેલડીમાં પાસેથી નીકળ્યા છીએ. તમને બતાવું જો મારી સાઈડમાંથી આ વાયવાળા મેલડીમાં છે. આપણે અહીંનો પણ એક દી વિડીયો બનાવવાનો છે. તો અત્યારે તો આપણે જવાનું છે ક્યાં? કરાળના મેલડીમાં. આપણી પાછળ જે ગયું ને એ વાયવાળા મેલડીમાં હતા. આનો પણ આપણે એક દી વિડીયો બતાવવો છે તમને. આપણે તાવો છે મારા મોટા ભાઈને, તેથી આપણે વિડીયો બનાવશું. અત્યારે આપણે કરાળની મેલડીએ જાવી, તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. તો હાલો આપણે અંદર જઈને તમને દર્શન કરાવું અને અહીંથી બહારથી તમને પણ બતાવું. બહારનો ડેલાનો ગેટ માથે પણ મેલડીમાં બેઠા છે એ પણ તમને બતાવું. તો બન્યા રહેજો વિડીયો. તો જો શ્રીફળ મિત્રો લઈ લીધું છે અહીંથી અને જો અંદર જાય છે, તમને બતાવું જો અંદરનું. તો પહોંચી ગયા મેલડીમાં મંદિરના અંદર, મેલડીમાં મંદિરે. તો જો તમને આગળનું પણ તમને બતાવું, મેલડીમાંના દર્શન પણ કરાવું અને આગળનું પણ દેખાડું મેલડીમાનું મંદિર તમને.
તો મિત્રો જો આપણે શ્રીફળ વધેરી નાખ્યું છે, તમને અહીંનો પટાંગણ પણ બતાવીશ તમને. જુઓ ઓલપા તાવા કરે છે એ પણ બતાવીશ. અત્યારે તો ટ્રાફિક ન હોય કારણ કે આપણે આડા દિવસે આવ્યા હતા. આજ આડો દિવસ આવે, સોમવાર અને મંગળવાર અને રવિવારે તાવા ચાલુ જ હોય, પણ આજ તો આડા દિવસ છે અને એમાંય લગ્ન ગાળો છે એટલે થોડુંક ઓછું હોય. તો હાલો હું તમને આ બાજુનું બધું બતાવું. તો મિત્રો જો આપણે અહીંયા અત્યારે આ રસોડા વિભાગમાં આવ્યા, જેમ કે અહીંયા બધા તાવા કરતા હોય. અત્યારે ચાલુ છે એક તાવો, કોકનો ગમે એનો કોકનો હશે તાવો ચાલુ. હું તમને વાસણ પણ અહીંના બતાવું, વાસણ પણ તમે જોજો અને અહીંના અહીંયા તાવા કરે એ પણ જોજો. અને જે સામે હોલ દેખાય ને એ પ્રસાદી લેવાનો હોલ છે. જેમ કે ચોમાસામાં વરસાદ આવતો હોય તો તમે પ્રસાદી અહીંયા પણ લઈ શકો. અહીંયા પૂરી તળીને ત્યાં તમે પ્રસાદી પણ લઈ શકો. હાલો હું તમને અહીંયા વાસણ ને એવું બધું બતાવું છો તમને.
જ્યાં બધી સુવિધા વાસણની છે, આપણે કાંઈ પણ લાવવાની કે લેવા જવાની જરૂર નથી, બધી સુવિધા આપણને મળી જાય છે.
અને સામે જો વાસણ ઉટકવાનું પણ છે સુવિધા, બધી સુવિધા અહીંયા છે. અને આ જે આપણી પાછળ દેખાય એ પ્રસાદીનો હોલ છે, જે માતાજીની પૂરી તળાય એ બધું અહીંયા કરવાનું. જો ઓલા લોકો ઓલા ભાઈઓ કરે છે ને પૂરી, એ ભાઈઓ પણ જો અત્યારે પ્રસાદી ધરવાના છે આ, તો એ જો પૂરી બનાવે છે અહીંયા માતાજીની. અમારે તમારે પૂરી કહેતા છે, પણ અમારે અહીંયા તાવાની પ્રસાદી કે માતાજીને તાવો ધરવાનો હોય એટલે તાવો પ્રસાદી કરે કે અમારે અહીંયા. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, હજી આપણે આગળ જોઈ બધુંય.
હા,
આ બધી થાળીઓ જ છે જો બધી. હવે બે ઘોડા છે, એક ઓલ પર બે નહીં ત્રણ ઘોડા છે. જો તમે જોઈ લો, ત્રણ ઘોડા છે અહીંયા, એક બે અને આ ત્રણ. અને આ બધી માતાજીની કૃપા કહેવાય, દયા કહેવાય. જો આટલું બધું કોઈ સંચાલક નથી અહીંયા, તોય બધું એટલું હાલે છે એમના માતાજીની દયા જ કહેવાય. જો કોઈ સંચાલક નથી ને તોય આ બધું આપોઆપ એના રીતે બધા કરે, કામકાજ કરીને એનું પ્રસાદી ધરીને વાસણ બાસણ ધોઈને હવ હન રીતે હવ મૂકીને વ્યા જાય. બધું વ્યવસ્થિત પડ્યું છે, બધું એટલે બધું. તો હાલો આપણે અહીંયા આગળ જઈને પાણી બાણી પીવીએ. તો મિત્રો આ છે કરાળવાળા મેલડીમાં, અને આ તમને બતાવ્યા કરાળવાળા મેલડીમાં છે. મિત્રો આ બાજુ પાછળ તમે જાઓ ને તો રંઘોળાનો ડેમ છે, અને આ બાજુ જાઓ એટલે રંઘોળા આવે, અને ઓલી સાઈડ જાઓ એટલે કાળુ બાપુનું હડમતિયા આવે.
તો જો કેવો લાગ્યો વિડીયો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.